ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે સત્યાવીસ વર્ષથી નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અખલ ધીરજી મહારાજના પાવન આશીર્વાદથી માં ભગવતી નર્મદાના શુદ્ધ અને પવિત્ર જળ સમસ્ત ગુજરાત દરેક વ્યક્તિના ઘરે ઘરે તથા ખેતરે ખેતરે પહોંચી સમગ્ર મનુષ્ય, પશુ, પક્ષી, વૃક્ષ તથા જીવજંતુઓ પણ પાણી વિના તરસ્યા ના રહે તથા ગુજરાતની પ્રજા આબાદ અને ગુજરાત સમગ્ર વિશ્વમાં સ્વર્ગ બને તેવા મહાસંકલ્પને પૂર્ણ કરવા આ દિવ્ય મહોત્સવને દિવ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. જેના અનુસંધાનમાં આજરોજ ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ, જેને લઈ આજે ઝાડેશ્વર ગાયત્રી મંદિરથી પોથી યાત્રા યોજાઈ હતી, જે પોથી યાત્રા ઝાડેશ્વર ગામ થઈ મુખ્ય માર્ગ પર પસાર થઈ ઝાડેશ્વર ગાયત્રી મંદિરે પરત ફરી હતી. ત્યારબાદ ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ કરાયો હતો, જે કથાના વક્તા શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર સત્યાનંદ ગિરિજી માતાજીના કથાનું રસપાન કરાવશે, જે કથા દરરોજ બપોરે ત્રણથી છ કલાક કથાનું રસપાન થશે. જે કથાની તારીખ ત્રણ ફેબ્રુઆરીએ સોમવારના રોજ કથાની પૂર્ણાહુતિ કરાવે છે તથા તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ ચોવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ સવારે આઠ કલાકે ગાયત્રી મહાયજ્ઞનો પ્રારંભ થશે અને બપોરે એક કલાકે તેની પૂર્ણાહુતિ થશે તથા તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ સત્યાવીસમો નર્મદા જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેમાં સવા લાખ દીવડાની મહાઆરતી, મહાપૂજન, એક હજાર નંગ સાડી અર્પણ, મહાઅભિષેક, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતિશબાજી અને ત્યારબાદ ભોજન મહાપ્રસાદી પણ થશે. Bureau report, Janadesh news, Bharuch.